જય દ્વારકાધીશ, જય માતાજી. હું જાઉં છું આજે ભાણવડ તાલુકાના ghumli ગામે, જ્યાં vijvasan માનું મંદિર આવેલું છે. આ છે navlakha mandir, જે ગુજરાતનું સૌથી પ્રાચીન suryamandir છે, જે મોઢેરા સૂર્ય મંદિરની બરોબરી કરે છે.
અહીંથી જે મંદિર દેખાય છે તે બરડા ડુંગરની તળેટીમાં આવેલું vijvasan માનું મંદિર.
ghumli ગામની અંદર એક વાવ પણ છે.
ghumli પોરબંદરથી પાંત્રીસ કિલોમીટર દૂર થાય છે. આજે અહીંયા બેલા પરિવારનો હવન પણ હતો.
પહોંચી ગયું તે વિદ્યવાસની માતાજીના ગેટ. એમ લાગ્યો છે આમ કેમ બોલ્યો, પણ સાચું નામ તો vijvasan નહીં, વિદ્યવાસની માતા છે. હું આ મંદિરે પહેલી વાર જ આવ્યો હતો, પણ મંદિરે બહુ જ મજા આવી. મંદિરે પહોંચવા માટે તમારે સો થી દોઢસો સીડી ચડવી પડે છે. આ મંદિર બરડા ડુંગર ઉપર આવેલું છે. મંદિરની ઉપરથી બરડા ડુંગરનો વ્યૂ મસ્ત દેખાય છે. આ છે મંદિરના અંદરના દ્રશ્યો અને જ્યાં ટ્રાફિક પણ બહુ હતું. vijvasan માં એટલે કોણ, જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ નહોતો થયો એની પહેલા એક દીકરીનો જન્મ થાય છે અને જ્યારે કંસ મારવા જાય છે તો વીજળી થઈને ઉડી જાય છે, એ જ આ vijvasan.
થોડીક વાર બેઠા તો ટ્રાફિક ઓછું થઈ ગયું, પછી આરામથી દર્શન કરી લીધા. પછી આવી ગયા નીચે જ્યાં હવન હતું ત્યાં થોડીક વાર બેસીને પછી ashapuraમાંનું મંદિર હતું ત્યાં જવા માટે નીકળી.
ashapuraમાંનું મંદિર પણ આપણે ચોટીલા જેટલું જ ઊંચું છે.